મિત્રો નમસ્કાર, Happy Diwali, happy new year. બરોબર મિત્રો, અને આજની તારીખ છે 20 તારીખ, 10મો મહિનો અને 2025. આપણા સાહેબે GST ઘટાડીને બધું સસ્તું કરી દીધું, એટલે હવે ઉત્સવ મનાવવાનો છે. અને હા, Gambhir bridge, Rajkot game zone, Morbi bridge પુલ, વડોદરા હરરીકાંડ, તક્ષશિલાકાંડ સુરત, ડીસા ફટાકડા ફેક્ટરી કાંડ, જૂનાગઢમાં સહકારી બેંક કાંડ, મંત્રી બચુ ખાબડ કાંડ, નલ સે જલ યોજના કાંડ, ગુજરાત મેં ખાડા નગરી અથવા ગુજરાત પેરિસ ભવ્ય સફળતા માટે કમલમમાં મોટા પ્રોગ્રામ રાખ્યો છે. દિવાળી ઉપર તો બધા ભક્તોએ આવવાનું, ખુદ સાહેબ અને એના ચેલા સ્ટેજ ઉપર ડાન્સ કરવાના છે. વિડીયોમાં એવો મજા આવવાની, બધા આવજો. અને મુખ્ય કલાકાર માયાભાઈ આયર અને કીર્તિદાન તેમજ મોટિવેશને હશે. અને હા, તમને GST ઓછો કરવાથી શું ફાયદો થયો એ કોમેન્ટમાં કરજો. મિત્રો, આપણે કેવા મૂર્ખ બનાવે છે કે પોતે GST લઈ આવ્યા અને હવે GST ઘટાડવાના ઉત્સવ મનાવવાની વાતો મેં સાંભળી. મિત્રો, આ GST લઈ આવ્યા પછી આપણી પ્રાથમિક સુવિધાઓ વધી કે ઘટી? દાખલા તરીકે સરકારી સ્કૂલની હાલત જોઈ લ્યો, સરકારી દવાખાનાની હાલત જોઈ લ્યો, સરકારી રોજગારની વ્યવસ્થા જોઈ લ્યો, ન્યાય કાનૂન વ્યવસ્થાની હાલત જોઈ લ્યો વગેરે, તેમજ પ્રકૃતિમય વાતાવરણની હાલત જોઈ લ્યો વગેરે વગેરે. જીવનના પ્રાથમિક મુદ્દા વિશે કેદી ચર્ચાઓ કરશે આ લોકો સત્તામાં છેલ્લા હું જોઉં છું ને ત્યાં સુધી 12 વર્ષથી કેન્દ્ર લેવલે અને ગુજરાતમાં અંદાજે 30 વર્ષથી છે. આ મુદ્દા ઉપર કામ કર્યું હોય તો તમે કયો. કહેવાનો મતલબ આપણે ગુમરાહ કરવામાં કામયાબ બની છે. હિન્દુ, મુસ્લિમ, જ્ઞાતિ, જાતિ, સ્ત્રી, પુરુષ, લિંગ ભેદભાવ વગેરેમાં આપણે ઉલઝાવે છે. આનો જવાબદાર કોણ? અને આપણે ઉલઝાઈ જાય છે. શું આપણે આ લોકો મદારીની જેમ જેમ એમ ડમરું વગાડે એવી રીતે ખોટે ખોટા મુદ્દાઓ ઉલઝાવી, ખોટે ખોટા મુદ્દાઓ ઉપજાવી આપણે મૂર્ખ તો નથી બનતા ને?
મિત્ર, અમે તમને રોડ રસ્તાની પહેલવેલા પ્રાથમિક મુદ્દા વિશે વાત કરી હતી, જે અમે હાલમાં છેલ્લા 4-5 મહિનામાં રોડ રસ્તા તેમજ તેલી નદીમાં 30 કરોડનું કામ અને આમાં કંઈક 1.5-2 કરોડનું કામ રોડ રસ્તામાં, ખંભાળિયામાં ખાડાઓ છે એ બૂરવાનું ચાલુ થઈ ગયું. મિત્ર, આ કોઈ પણ મુદ્દા એવા મુદ્દા ઉછાળો કે તમારા જીવનને પ્રાથમિકતા હોય. ન હિન્દુ, ન મુસ્લિમ, ન ઈસુ, ન ક્રિશ્ચન. શું કામ કયો મને? એટલા માટે કે આ ચારે ચાર ધર્મના લોકો અથવા 18 વર્ણના લોકોએ દેશની આઝાદી માટે તમામ લોકોએ સિંહ ફાળો છે. તમામ લોકોએ પોતાના બાળકો, યાની કે તમે, હું, આવનાર જીવનમાં, એના સમયની અંદર આવનાર જીવનમાં સુખેથી જીવી શકે, બરાબર, સમાનતાની ભાવનાથી જીવી શકે એવા ઉદ્દેશ્યથી આ દેશને આઝાદી અપાવી છે. આમાં કોઈ વ્યક્તિગત કોઈ એ નથી કંઈ સિંહફાળો. દાખલા તરીકે અત્યારે હિન્દુવાળા એમ કે છે હિન્દુ રાષ્ટ્રનું ગર્વ અનુભવો, મુસલમાનવાળા મુસલમાનનું કહે છે કે અન્ય કોઈ પણ ધર્મનું કહે છે. આ તમામ જે તમને ઉલઝાવે છે ને, હકીકતે તો એને કંઈ ધર્મ મારે કે નાતી હારે કંઈ પડી જ નથી. એને તો માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શેકે છે. અને આવા ઈસમો જે જે મુદ્દા ઉછાળે છે એની તમે સોશિયલ મીડિયાની પૂરેપૂરી વેબસાઇટ જાણો, એમાં તમે જોશો ને તો એમાં એના મોબાઈલ નંબર નહીં હોય, એડ્રેસ નહીં હોય, બરાબર, અને ઈમેલ આઈડી નહીં હોય. અમારી જેમ ચોખ્ખું રાખે નહીં. કહેવાનો મતલબ આવા ઈસમોથી તમે સાવધાન રહો. અને હા, વાર તહેવાર દરમિયાન પોલીસ વિભાગ તમને ગાઈડલાઈન બહાર પાડે છે, એ ગાઈડલાઈનનું પૂરેપૂરું પાલન કરો. અને દેશમાં પોલીસ વ્યવસ્થા આપણા માટે સુખાકારીનું પ્રથમ પાયો છે. દોસ્તો, હું આમાં કોઈ પોલીસ વિભાગને માટે અમે ધન્યવાદ આપીએ છીએ. દેશની પોલીસ વિભાગ, અમે તો પોલીસ ડે કરીને ઠરાવ કર્યો છે. અમારો મુખ્ય ધ્યેય આપ સાહેબનું નામ, માન, સન્માન વધે એવો જ ઉદ્દેશ્ય છે. અમારો કોઈ એવો ખરાબ ઈરાદો નથી. અમે કાયદો, કાનૂન, નીતિ, નિયમો, પરિપત્ર, ઠરાવો જે કોઈ પણ સરકાર બહાર પાડે છે એમાં અમે ધ્યાન દઈએ છીએ, અથવા આપ પોલીસ વિભાગ દ્વારા જે પણ ગાઈડલાઈન પાલન અમે કરી એવો જ અમારો હેતુ છે. પોલીસ ડે ન્યાય, નીતિ અને સત્ય ફરજનિષ્ઠ ઉપર કાર્ય કરતા એવા પોલીસ વિભાગનું નામ, માન, સન્માન વધારી શકીએ એવો અમારો ધ્યેય છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આવનાર દિવસોમાં પૂર્વ સમયમાં અમે આ 5 મુદ્દા ઉપાડ્યા હતા: શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા અને પાંચમો છે પ્રકૃતિમય વાતાવરણ. અમે એ જ ધ્યેય સાથે કામ કરીએ છીએ. છતાં તમને ક્યાંય એવું લાગતું હોય, ક્યાંય અમારી ભૂલ રહેતી હોય તો આમાં અમારી યુટ્યુબ ચેનલ છે અને SatyaSena Samachar, Satvara Sena education and charitable trust, જે આપણા માટે કામ કરી છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ અધ્યક્ષ. જય હિન્દ.